પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના ચેરમેન સહિતના હોદ્દેદારો મુખ્યમંત્રીની વિડીયો કોન્ફરન્સમાં જોડાયા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને વિવિધ ઇન્ડસ્ટ્રી એસોસિએશન તથા ઉદ્યોગ સંગઠનોને જીએસટી, વોકલ ફોર લોકલ અને સ્વદેશી અભિયાન સંદર્ભે વિડીયો કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ જિગ્નેશભાઈ કારિયા સહિતના હોદ્દેદારોએ બિરલા હોલ, પોરબંદર ખાતેની ચેમ્બર ઓફ કોમર્સ ઓફિસ ખાતેથી જોડાઈને માર્ગદર્શન મેળવ્યું હતું. આ સંદર્ભે પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ જિગ્નેશભાઈ કારિયાએ જણાવ્યું હતું કે સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરવો એ માત્ર ઉદ્યોગ માટે નહીં, પરંતુ દેશની આર્થિક મજબૂતી માટે પણ અનિવાર્ય છે અને ઓનલાઈન ખરીદી કરતી વખતે પણ સ્વદેશી વસ્તુઓ જ ખરીદી કરીને દેશને મજબૂત બનાવવા અપીલ કરી હતી. વધુમાં તેમણે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા માટે આગામી દિવાળીના તહેવાર દરમિયાન પણ વોકલ ફોર લોકલ અને સ્વદેશી વસ્તુઓના વેચાણ કરવા અને અપનાવવા પર ભાર મૂક્યો હતો. આ તકે પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના ચેરમેન આકાશભાઈ ગોંધિયા, જોઈન્ટ સેક્રેટરી પ્રદીપભાઈ મોનાણી, હેમંતભાઈ કોટેચા સહિતના હોદ્દેદારોએ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયેલ વિડીયો કોન્ફરન્સમાં જોડાઈને જીએસટી રિફોર્મ બે હજાર પચીસ, વોકલ ફોર લોકલ અને સ્વદેશી અભિયાન સંદર્ભે જરૂરી માર્ગદર્શન મેળવ્યું હતું. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ, પોરબંદર. વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.
આજરોજ આપણા ગુજરાતના મુખ્યમંત્રી સાહેબે જે જીએસટી બાબતે એક લાઈવ મિટિંગ રાખી હતી, તે ઝૂમ મિટિંગમાં સૌરાષ્ટ્ર ગુજરાતના તમામ વેપારીઓ, ઇન્ડસ્ટ્રીઝ ભાઈઓ બધા જોડાણા હતા. આ સંદર્ભે આપણા માન્ય મુખ્યમંત્રી સાહેબે જે એક બધાને જ્ઞાન આપ્યું કે ભાઈ, જીએસટી ઘટાડવાથી કેટલો ફાયદો થયો છે વેપારીઓને ઉદ્યોગમાં અને આપણા નરેન્દ્રભાઈ મોદીનો જે બે હજાર સુડતાલીસનું વિકસિત ભારતનું જે સપનું છે, એ સપનું સાકાર કરવામાં આપણે બધાએ એને સહકાર આપવો જોઈએ, કારણ કે સ્વદેશી વસ્તુ અપનાવવાથી આપણો દેશ મજબૂત થાય. અને હું બધાને ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે જિજ્ઞેશભાઈ કારિયા અપીલ કરું છું કે સ્વદેશી વસ્તુ અપનાવો, દિવાળીના તહેવારમાં પણ સ્વદેશી અપનાવો અને સ્વદેશી અપનાવવાથી ખૂબ ફાયદો થશે. તો આ પ્રમાણે જે અત્યારે આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ જાણકારી આપી એ ખૂબ જ સારી અને સચોટ હતી. તેમાં હું પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે જિજ્ઞેશભાઈ કારિયા તેમજ મારા એસોસિએશનના તમામ હોદ્દેદારો અને મારા ચેરમેન આકાશભાઈ ગોંદિયા, જોઈન્ટ સેક્રેટરી શ્રી પ્રદીપભાઈ મોનાણી, સેક્રેટરી શ્રી હેમેન્દ્રભાઈ કોટેચા, તમામ વેપારી વર્ગ જોડાણ હતા. અને આ જોડાવથી અમને જે જ્ઞાન મળ્યું અને જે વેપારીમાં આ બાબતે ચર્ચા કરી અને જે સ્વદેશી વસ્તુ અપનાવવાની અમે અપીલ કરશું, એનાથી ખૂબ સારો ફાયદો થશે અને દેશને ખૂબ દેશે જે આપણા નરેન્દ્રભાઈ મોદીએ જે સપનું સેવ્યું છે તેમાં બધા સહભાગી બનશે એવી આશા રાખું છું.